જો મિત્રો, ફાઇનલી આપણે અંબાજીના મંદિરે આવી ગયા છે.
કરો, શેર કરો, ફોલો.
ભાઈ, કયું ગામ?
રાજકોટ.
જો ભાઈ, આપણે રાજકોટ થી નથી ના ભાઈ, આપણે રાજકોટ થી નથી, એ ભાઈ પણ રાજકોટ થી નથી. આપણે આ બાજુ જવાનું છે, આ બાજુ નીચે જવાનું છે. આ જો, આ આપણા સાથીદાર છે બધા. હા હા, આમ જો, આપણે બધા ભાઈ બંધ છે આપણા. એ જો બધા ખમણ ખાવા જાય છે, ખમણ ખાવા. આ જો, એ જો આવી ગયા બધા. હવે તો જો હાવ પાતળા છેડે આવી ગયા છે. અને આ એક હનુમાન દાદા જે હોય, હનુમાન દાદા છે. અને પબ્લિક જો તમે, ચોમાસાનો સ્વર્ગનો નજારો એટલે ગિરનાર. હવે માયક ચડાવવો પડશે, અવાજ પણ તમારે સાથે નહીં આવતો, મારે વોઇસ ઓવર કરવો પડશે, એટલે માયક અત્યારે પલળે જાય એટલા માટે માયક નથી ચડાવતો. વોઇસ ઓવર હું ઘરે જઈને કરી નાખીશ, એડિટિંગ કરી નાખીશ. મિની વ્લોગની જેમ હું કરી નાખીશ. આ જો ભાઈ, વ્લોગમાં ત્યાં જો.
લાઈક કરો.
કયું ગામ ભાઈ?
લાઈક કરો, શેર કરો, ફોલો.
ભાઈ, કયું ગામ?
રાજકોટ.
જો ભાઈ, આપણે રાજકોટ થી નથી ના ભાઈ, આપણે રાજકોટ થી નથી, એ ભાઈ પણ રાજકોટ થી નથી. BR Lifestyle Vlog, BR Lifestyle Vlog. ભાઈ, આપણા આઈડી નું નામ પૂછે છે. જો.
જય માતાજી.
જો ભાઈ, આપણે રાજકોટ ની દસ્તી છે. આપણે જો ફેરો મરવી ગયો. અને આ જો આપણે ભાઈ રાજકોટ ની દસ્તી છે. આ ભાઈ આપણે રાજકોટ ની દસ્તી છે. આ જો ભાઈ રાજકોટ. હાલો, ઉપર છે ને બીજી ક્લિપ લો.
ગુજરાતી છે ભાઈ,
હા, આપણે રાજકોટ ની દસ્તી છે.
અમારા ચાંદ ચાંદ.
અને આપણા ભાઈ જો એક આગળ વહી ગયા છે, હવે આગળ જઈને એક બીજી ક્લિપ લેવી ત્યાં સુધી. જો મિત્રો, હવે આપણે આને શું કહેવાય? જેસન શું કહેવાય? બ્લોક. બ્લોક, બ્લોક ના, આને શું કહેવાય? આને શું કહેવાય કાકો? આને બીજી સીડી કાંઈક કહેવાય ને? જો હવે આપણે એટલે પૂગી ગયા છીએ. હવે અંબાજીમાં એ પૂગવાયા છે ને. આ જો ફોટાના શોખીન, આ જો ફોટાના શોખીન આ બધા. આ જો આપણે અંબાજીમાં હવે પૂગવાઈ ગયા છીએ. આ તો ભાઈ જો, આ હા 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 હા, આમ જો ફોટાના શોખીન. હવે જો પાછા હાલતા થઈ જશે આપણે, ધીરે ધીરે હાલતા થઈ જશે. ચાર્જિંગ નથી, આ જો દોડાના લબાસા કરવા પડ્યા, પાવર બેંક થઈ ચાર્જિંગ તૂટી ગયું છે. આપણો કેમેરો બહુ ચાર્જિંગ પીવે છે. ફોટા પાડવા આપણે ફોન યુઝ કરે છે એટલા માટે આપણે હવે જો સસડાતી ગયા છે, સસડાતી.
જો મિત્રો, હવે આપણે જૈન દ્વારા આવી ગયા છે અને જૈન દ્વાર, દેર ને દ્વાર. હાલો, ઉપર જઈને બોલવાનો વ્યાત નથી રહ્યો. જો મિત્રો, આપણે હવે જૈન દ્વારા પૂજી ગયા છે. જો આમ જો, હવે આ ભાઈને એનર્જી મળી ગઈ છે ને આપણને મળી ગઈ છે પાણી પીને. હવે જો હળવે હળવે હાલતા થઈ ગયા છે, આગળ ધીરે ધીરે ચાલવા મળ્યા છે. હવે જો, હવે આગળ હાલવા મળ્યા છે હળવે હળવે. ફૂલ થાકી ગયા છે, પણ હવે આવો રસ્તો છે એટલા માટે હવે સફર કરી રહીએ છીએ. અને આ જો આપણે કોપી કરે છે, આમ જો, આ જો, આ જો, જો આ બધા જો, બધા આપણે આર્યા છે. આ બધું જૈનનું છે મંદિર. ના જો સાગરભાઈ ને બધા, હવે બધાની એનર્જી આવી ગઈ છે એટલા માટે દોડવા મળ્યા છે. કયો કા આપણે પણ દોડવા મળ્યા છે.
આપણને કોઈ એનર્જી ઘટે જ નહીં.
આ આપણે એનર્જી ઘટે જ ના, અમે એનર્જી બીજી જ મળ્યા રાખે છે અલગ અલગ પ્રકારની. અને ત્યારે સ્વર્ગમાં એ કહેવાય ને યાર, જો આ સ્વર્ગ કહેવાય આને સ્વર્ગ. આમ જો આ હોય, આમ જો હું સિનેમેટિક મૂક્યા રાખીશ, તમે જોતા રહેજો. બાકી આ જો નજારો અહીંનો, કઈ નજારો જ અલગ છે. જો મિત્રો, ફાઇનલી આપણે અંબાજીના મંદિરે આવી ગયા છે. આ જો બધા આપણા સાથે ફોટો પાડે છે અને હવા નથી છે, હવાના કારણે મંદિર બંધ છે એટલા માટે જો હવે આપણે પાછા આગળ વધશો. અને આ જો એનો મેપ, ગિરનાર હિલ્સનો મેપ. હવે જો આપણે મંદિર બંધ હોવાના કારણે હવે આપણે પાછા આગળ હાલ્યા જઈશું. અત્યારે પવનના લીધે મંદિર બંધ છે. હવે આગળ જઈને આપણે જઈશું. અત્યારે તો ફોટા પાડા છે, 150 2 કિલો ફોટા. આ કઈ આ નહીં, બાકી આમ થોડે ચડી ગયા, કોઈ બી નહીં. હજી 1000 ચડી જઈએ. આ જો બધા કિલો કિલો ફોટા પડે. આપણે તો 2-3 કિલો પાડે લીધા ફોટા. હા, ટાઈટ ચડે ગઈ છે, વાત અલગ છે. જો હવે આ બધા જો, આ જો હાવ થાકી ગયા છે, વાત અલગ છે. પણ હવે જો મંદિર બંધ છે, એમ ખાલી બહારથી દર્શન થાય છે જેવા તેવા, બાકી મંદિર બંધ છે. આપણે થોડીક વારમાં હવે મંદિર લગભગ તો આજે જ નહીં ખુલે, પવનના લીધે બહુ પવન છે. રોપવે પણ બંધ છે, જો રોપવે પણ બંધ છે આજે. હવે જ્યારે હવે પાછા આમ આગળ હવે ક્યાં જતો એ કોને ખબર. આ ભાઈને ખબર છે, એ આવી ગ્લાસ ઘણી વાર. આ ભાઈને આ બધા પહેલી વાર જ છે. અને આ ભાઈનો સાવ પૂરો થઈ ગયો છે આનો. આ જો ફોટા પડે, આનો પૂરો થઈ ગયો છે. હવે આમ જો ફોટા પાડે. હા હા હા, એક આનો પૂરો થઈ ગયો છે અને બીજા બે પાસે છે હજી, એનો પણ પૂરો થઈ ગયો. આપણે પૂજી ગયા છે. અને આ ભાઈ જો, હા હા, આ જો આપણે પહેલી વાર છે બધા, આ ઘણી વાર આવે છે, એમ તો વર્ષ આવે છે એટલે એને બધું ભાડ્યું હોય. બાકી આપણે જો હવે આવી ગયા છે, હવે આગળ હાલ્યા જઈએ. હાલો મોરની ક્લિપમાં મળવી. જો મિત્રો, હવે આપણે અંબાજીમાં અહીંથી નીકળ્યા ને આગળ જઈએ છીએ. આગળ હું આવે આપણે કઈ ખબર નહીં, પણ આપણે પહેલી વાર છીએ. હા ભાઈ, ઘણી વાર આવે છે. જો આપણે આગળ જઈએ તો જો વાતાવરણ તમે જોઈ લો, બધું જોડું કાંઈ બતાતું જ નથી નીચે. મેસેજ બેસેજ આતે રહેતે હૈ. જો મિત્રો, આપણે ગિરનારનું લાસ્ટ સ્ટેશન કહેવાય ને, એના પૂગી ગયા છીએ. જો એમનો ગેટ છે આ, અને પબ્લિક જો આપણે આ નીચે જવાનો છે. હવે જો આપણે ઉપર જઈએ છીએ, આપણે આ બાજુ જવાનું છે, આ બાજુ નીચે જવાનું છે. હા જો આ આપણા સાથીદાર છે બધા. હા હા, આમ જો આપણે બધા ભાઈબંધ છે આપણા. એ જો બધા ખમણ ખાવા જાય છે, ખમણ ખાવા. હા જો એ જો આવી ગયા બધા. હાલો આપણે ઉપર ચડવાનો છે, એ નીચે વહી ગયા છે. આપણે જો ઉપર જવાનું છે, હવે ઉપર એટલે જઈએ. હાલો ઉપર જઈને મળીએ. ફાઇનલ મિત્રો, આપણે ઉપર જઈને વી આવ્યા છીએ અને હવે જો નીચે બધા હેલા જઈએ છીએ. ઉપર વિડીયોની મનાઈ હતી એટલા માટે વિડીયો નથી, વિડીયો શૂટિંગ નતું કર્યું. હા જો હવે બધા લટક પટક થઈ ગયા છે બધા. હવે લટર પટર લટર પટર નીચે આયલા જઈએ છીએ.
ફૂલ થાકી ગયા છે, હવે ધીમે ધીમે હેઠા ઉતરી જાય તો સારું છે.
બસ જો આપણે હવે નીચે આયલા જઈએ છીએ. હા જો હા હા તો જો ફાઇનલી મિત્રો, આપણે ગિરનાર ચડીને અંબેમાના મંદિરે પાસે આવી ગયા છે ને. હવે જો આપણે જૂની સીડીએથી આગળ આવેલા જઈએ છીએ. આપણે અડધા ઉપર એમ તો નીચે ઉતરી ગયા છે. હવે જૂની સીડીએ જઈ, નવી સીડીએથી ચડ્યા હતા આખો ગિરનાર ચડીને, હવે જૂની સીડીએથી નીચે આવેલા જઈએ છીએ. હવે બધા વ્યૂ એમ કહે છે કે જૂની સીડીએ વ્યૂ અદ્ભુત આવે છે, એટલા માટે હવે જૂની સીડીએ થયેલા જઈએ છીએ આપણે બધા. બીજા તો પાછા રહી ગયા છે. આપણે ત્રણ જણા મરસા, સાગર, મયુર ને હું, ત્રણ જણા જઈએ છીએ. બીજા બધા હજી પાસે છે, તો થાકી ગયા હતા એટલા માટે પાછા રહી ગયા છે. આપણે જો હવે છે આવી છે કઈ કઈની સીડી. મિત્રો, અહીંયા વ્યૂ તો આમ રેડ છે, પણ આ ધુમ્મસના લીધે બધું વ્હાઈટ વ્હાઈટ બતાવે છે, બધું થોડું થોડું બતાવે છે, થોડું થોડું. બાકી આમ બધું ધુમ્મસ ન હોય તો રંજટ ન હોય ને, એટલા માટે રેડ જ છે. પણ અત્યારે તમે જો અત્યારે ધુમ્મસ નીચે પણ એક ઝાડવું પણ નથી બતાતું, ખાલી પહાડ જેવું જ બતાવે છે. આ જો ઉપર આપણે ચડવાનું, પછી સામેથી નીચે ઉતરવાનું છે. હાલો હાલો, ઊભા ક્યાં રહી ગયા? હાલો હાલો, ઊભા રહી ગયા આમ જો. હાલો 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 હાલો.
ઓલા બે જો મોરેલા છે, બીજી પાર્ટી પાસે છે, આપણે હારે છે. હાલો, થોડોક દ્વાર તમે સિનેમેટિક વ્યૂ નિહાળી રહ્યો. Finnally મિત્રો, જો આપણે હવે જુનાગઢ સર કરીને નીચે વી આવ્યા છીએ અને બહુ થાકી ગયા છે બધા. હવે કેરીમાં જવાનું છે.